નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય 13.3ની શરૂઆત કરેલી હતી. એમાં આગળના ભાગમાં આપણે 1થી 5 સુધીના દાખલાની ચર્ચા કરી. એ ભાગ ન જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરી એ ભાગ જોઈ લેવા. હવે આજે જોઈએ આપણે દાખલા નંબર 6. સ્થાનિક ટેલિફોન યાદીમાંથી 100 અટક યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી અને અંગ્રેજી મૂળાક્ષરોમાં અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મેળવ્યું હતું. અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યસ્થ શોધો. એના પછી અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યસ્થ શોધો અને અટકોમાં અક્ષરોની સંખ્યાનો બહુલક પણ શોધો. તો અહીં આગળ મધ્યસ્થ, મધ્યક અને બહુલક મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેય માપ શોધવાના છે. તો સૌથી પહેલાં આપણે આ દાખલામાં મધ્યસ્થ શોધીએ, એના પછી મધ્યક અને પછી બહુલક શોધીશું. તો ચલો પહેલાં જોઈએ આપણે મધ્યસ્થ. મધ્યસ્થ તેના માટે શું કરીશું? પહેલાં કોઠો દોરીશું, પછી આવૃત્તિ અને એના પછી સંચય આવૃત્તિ શોધી અને સૂત્રમાં કિંમત મૂકીશું. ચલો પહેલાં વર્ગ, આવૃત્તિ ને સંચય આવૃત્તિ. ચલો વર્ગ 1થી 4, 4થી 7, પછી 7થી 10, 10થી 13, 13થી 16 અને 16થી 19, 16થી 19. ચલો એની બાજુમાં આવૃત્તિ એટલે અટકોની સંખ્યા 6, 30, 40, 16, 40, 16, 4 અને 4. ચલો હવે શું આવશે? તો હવે સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ કઈ રીતના શોધવાની? તો પહેલાં 6, તો અહીંયા આગળ આવશે 6. 6 વત્તા 30, આ બંનેનો સરવાળો એટલે 36. 36 વત્તા 40 એટલે 50 60 70 ને 76. પછી આ બંનેનો સરવાળો એટલે આગળ 6 6 12નો બગડો વધી 1 7 8 1 9 એટલે 92. પછી આ બંનેનો એટલે 96. હવે 96 વત્તા 4 એટલે 100. તો અહીંયા આગળ જુઓ આવૃત્તિનો સરવાળો સિગ્મા FI કેટલો આવશે? 100. કેમ 100 જ આવશે? તો અહીંયા આગળ જુઓ અટકોની સંખ્યા આપેલી છે કેટલી? 100. તો અહીંયા આગળ સરવાળો 100 અને સંચય આવૃત્તિનું છેલ્લું પદ પણ કેટલું? 100, બંને સમાન, બરોબર? ચલો હવે તો એન બરાબર કિંમત શોધીએ આપણે. એન બરાબર કેટલા? 100. કુલ અટકોની સંખ્યા 100. હવે એના પછી એન બાય 2 એટલે એન ભાગ્યા 2 એટલે 100 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 50.
ચલો, હવે સંચય આવૃત્તિમાં 50 સામેલ હોય તેવી નાનામાં નાની સંખ્યા કઈ આવશે કે જેમાં 50 હાજર હોય? 76 આવશે ને? 76 કે જેમાં 50 હાજર છે, તો એ પદ આપણે આખું પસંદ કરીશું. ચલો, હવે આની અંદરની આપણે કિંમત મૂકીશું. અહીં આગળ વર્ગ આપેલા છે, એમાં અધઃ સીમા એટલે એલ બનશે, તો એલ બરાબર 7. ચલો, એના પછી આગળ એફ, એફ બરાબર 40. ચલો, એ આગળ સીએફ, તો સંચય આવૃત્તિની ઉપરની આવૃત્તિ એટલે સીએફ એટલે 36. ને પછી આવશે એચ, એચ એટલે ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા, 4માંથી 1 જાય એટલે આવશે 3, બરોબર? એ બંનેનો તફાવત કેટલો છે? તો દરેકમાં 3નો તફાવત છે, તો એ આગળ એચ બરાબર 3. ચલો, હવે શું કરવાનું? તો આના સૂત્ર મૂકી અને એની અંદર કિંમત મૂકીએ. તો મધ્યસ્થ શોધવાનો છે, તો મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF, નીચે આવશે એફ ગુણ્યા એચ. આ સૂત્ર ખાસ યાદ રાખવાનું, એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. ચલો, એલ તો કેટલા આવશે? 7 પ્લસ એન બાય 2 એટલે 50, સીએફ એટલે 36, નીચે એફ એટલે 40 ગુણ્યા એચ એટલે 3. ચલો, 7 પ્લસ 36થી 37, 38, 39, 40, 10, 50 એટલે 14 ભાગ્યા 40 ગુણ્યા 3. ચલો, છેદ ઉઠતા નથી એટલે શું કરીએ? 14 ગુણ્યા 3, 40 પ્લસ 14 28, 14 તરી 42, તો 42 છેદમાં 40, બરોબર? ચલો, 42 ભાગ્યા 40 કરીએ તો 40 એકા 40, 2 વધશે, ભાગ ચાલતો નથી એટલે પોઈન્ટ આવશે, નીચે 0 આવશે, હજુ ભાગ ચાલતો નથી, 0 0 4 પંચું 20, 0 0 0, તો કેટલા આવશે? 1.05. તો અહીં આગળ હું લખીશ 7 પ્લસ 1.05, તો 7 વત્તા 1 એટલે 8.05. જો સરવાળો કઈ રીતના કરવાનો? તો અહીંયા આગળ એક જ અંક છે એટલે એકમનો અંક ગણાશે. પોઈન્ટના આગળનો જે અંક હોય તે હંમેશા એકમનો અંક ગણાય, પાછળ દશાંશ અને શતાંશ ગણાય, બરોબર? પોઈન્ટના આગળ એકમનો અંક, તો આ એકમના અંકમાં આપણે આ એકમનો અંક ઉમેરીશું એટલે 7માં 1 ઉમેરાય એટલે 8, પોઈન્ટની નીચે પોઈન્ટ, પાછળ 0 5, તો 0 5 એટલે 8.05. આ શું બનશે? મધ્યસ્થ એમ. તો એ આગળ આપણે લખી શકીએ કે અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યસ્થ કેટલો છે? 8.05 છે. ચલો, હવે આના પછી શું શોધવાનું છે? તો મધ્યક. તો ચલો, હવે આગળ આપણે મધ્યકની ચર્ચા કરીએ. ચલો, જોઈએ હવે આગળ મધ્યક.
મધ્યક. પહેલાં શું આવશે? વર્ગ, પછી આવૃત્તિ, પછી આવશે મધ્ય કિંમત. એના પછી આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું એ આપણે ખાસ જોવાનું રહેશે. તો અહીં આગળ જુઓ, 30, 40, 16 એવી કિંમત આપેલી છે, એટલે આપણે પદ વિચલનના સૂત્રનો ઉપયોગ કરીશું. તો અહીં આગળ શું આવશે? યુઆઈ અને પછી એફઆઈ યુઆઈ. ચલો, વર્ગ 1થી 4, 4થી 7, 7થી 10, 10થી 13, 13થી 16 ને 16થી 19. ચલો, પછી આવૃત્તિ 6, 30, 40, 16, 4, 4, 16, 4, 4. પછી આવશે મધ્ય કિંમત એક્સ આઈ. તો એક્સ આઈ કઈ રીતના શોધવાના? તો આ બંનેની વચ્ચેની કિંમત એટલે ઉર્ધ્વસીમા પ્લસ અધઃસીમા ભાગ્યા 2. તો અહીં આગળ 4 વત્તા 1 5 ભાગ્યા 2 એટલે 2.5 જવાબ આવશે. હવે જુઓ, અહીં આગળ જવાબ કેટલો આવે? 2.5. 2.5માં તમે અહીં આગળ જે તફાવત હોય તફાવત ઉમેરો તો પણ ચાલશે. તફાવત ન ઉમેરવાનો હોય તો અહીં આગળ જુઓ, 1 અને પછી એમાં 1 ઉમેરવાનો એટલે 2 અને પછી ઉપર અડધો એટલે 2.5. એ રીતના આમાં શું કરવાનું? 4 છે તો 1 ઉમેરો એટલે 5 અને ઉપર અડધો એટલે 5.5. અહીં આગળ 7 પછી 1 ઉમેરો 8 તો 8.5. અહીં આગળ 10 પછી આવશે 11 તો 11.5. અહીં આગળ 13, 13 પછી 14 એટલે 14.5. 16, 16 પછી 1 એટલે 17 તો 17.5. તો આ શું મળશે? મધ્ય કિંમત એક્સ આઈ. એના પછી યુઆઈની કિંમત આવશે. યુઆઈની કઈ રીતના શોધવાની? તો મધ્ય કિંમત એક્સ આઈમાંથી આપણે કોઈ પણ એક કિંમત એ ધારીશું. અહીંયા આગળ આ વચ્ચેની કિંમત આપણે એ ધારીએ તો યુઆઈની કિંમત કેટલી આવશે? સામે એની સામે 0, ઉપર આવશે -1, નીચે આવશે ઉપર -2, નીચે 1, 2, 3. ચલો, પછી એફઆઈ યુઆઈ. તો આવૃત્તિ એફઆઈ, આ બનશે યુઆઈ, એ બંનેનો ગુણાકાર 6 દુ 12 એટલે -12. 30 એકા 30 પણ કેવા? -30. પછી આવશે 0, 16 એકા 16, પછી 4 દુ 8, 4 દુ 8, 4 તરી 12. ચલો, નીચે સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો, પહેલાં માઇનસ માઇનસ હોય એનો સરવાળો, તો 30 વત્તા 10 40 ને 42 પણ કેવા? માઇનસ. પ્લસ પ્લસનું 8 2 10નું 6 16નો છગડો વધી 1, 1 2 3 36. 36માંથી 42 બાદ કરીએ તો કેટલા આવશે? તો 6, પણ કેવા આવશે? મોટી સંખ્યા માઇનસ એટલે -6. આવૃત્તિ સિગ્મા એફઆઈ.
સિગ્મા એફઆઈ આવૃત્તિ કેટલી આપેલી છે અંદર? 100, તો એ આગળ 100, બરોબર. આનો થશે સરવાળો કેટલો? 100. ચલો હવે કિંમત મૂકીએ. શું શોધવાનું હતું? મધ્યક. મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. ચલો એ કેટલા ધારે? 8.5, તો 8.5 plus sigma FI UI minus 6, નીચે સિગ્મા એફઆઈ એટલે 100 અને ગુણ્યા એચ એટલે 3. એચ બધામાં સમાન આવશે. કેટલા આવશે? ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા એટલે 4 માઇનસ 1 એટલે 3. ચલો 8.5 પ્લસ 6 દુ 12, 6 તરી 18, તો અહીં આગળ 18. પછી જો અહીં આગળ કઈ નિશાની છે? માઇનસ, તો અહીં આગળ આવશે માઇનસ, નીચે 100. હવે આ રીતના લખીએ 8.5, આ પ્લસ માઇનસ માઇનસ 18, નીચે આવશે 100, નિશાની 1 કરી. ચલો 8.5, છેદ ઉડાડવાના નહીં, નીચે અહીં આગળ જુઓ બે જીરો છે એટલે પોઈન્ટ બે સ્ટેપ આગળ જાય, એટલે આ રીતના 0.18, બે જીરો છે એટલે બે પોઈન્ટ આગળ જશે ને એટલે 0.18 આવશે. તો બાદબાકી કરીએ 8.5 માઇનસ 0.18, અહીં આગળ 0. ચલો 10 4, 10માંથી આને જોઈએ એટલે 2 3 પોઈન્ટ 8, 8.32, તો 8.32. આ શું મળશે? એક્સ બાર મધ્યક. તો અહીં આગળ અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાનો મધ્યક એક્સ બાર બરાબર 8.32 છે. તો અહીં આગળ આપણે મધ્યવર્તી સ્થિતિમાનના બે માપની ચર્ચા કરી, એક મધ્યસ્થ જોયું અને એના પછી મધ્યક પણ મળ્યું. કેટલું? એક્સ બાર બરાબર 8.32. હવે આના પછી જોઈએ આપણે મધ્યવર્તી સ્થિતિમાનનું ત્રીજું માપ એટલે કે બહુલક. ચલો જોઈએ હવે આગળ બહુલક. બહુલકમાં શું કરીશું? તો અહીંયા આગળ કોષ્ટક ઊભું દોરવાની જરૂર નથી, તો અહીંયા આગળ ડાયરેક્ટ આપણે આની અંદરથી કિંમત શોધીશું. તો અહીંયા આગળ સૌથી વધુ આવૃત્તિ કયા વર્ગની આપેલી છે? તો અહીંયા આગળ 40 એ સૌથી વધુ આવૃત્તિ છે, તો આ બનશે F1, એના આગળ આવશે F0 અને પાછળ આવશે F2, બરોબર. તો કિંમત લખીએ અહીંયા આગળ F1 બરાબર 40, F0 બરાબર 30, F2 બરાબર 16. પછી કઈ કિંમતની જરૂર પડશે? તો ચલો એલ, તો એલ એટલે સૌથી વધુ આવૃત્તિવાળા વર્ગની અધઃ સીમા એટલે 7. પછી આવશે એચ, તો એચ એટલે કેટલો આવશે? તો અહીંયા ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા એટલે 3, એચ બધામાં સમાન આવશે. ચલો સૂત્ર મૂકીએ હવે. તો બહુલક ઝેડ બરાબર એલ પ્લસ F1 minus F0, નીચે આવશે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, બરોબર? ચલો, આની અંદર એક એક કિંમત મૂકીએ તો બહુલક ઝેડ બરાબર એલ, તો એલ કેટલો આવશે? 7 પ્લસ F1 તો 40 માઇનસ F0 એટલે 30, નેચર 2 F1 એટલે 40, F0 એટલે 30, F2 એટલે 16 ગુણ્યા એચ એટલે 3. ચલો, 7 પ્લસ અહીંયા આગળ 30 વત્તા 10 એટલે 40, તો 10 નીચે 40 દુ 80, માઇનસ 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 પ્લસ 30 વત્તા 10 40 ને 46 ગુણ્યા 3. ચલો, 7 પ્લસ ઉપર આવશે 10, ચલો નીચે અહીંયા આગળ 10 આવશે, 10માંથી 6 જોઈએ એટલે 4, અહીંયા આગળ 7 આવશે, 7માં 4 જોઈએ એટલે 3, પાછળ આવશે 3. ચલો, ભાગ ચાલતો નથી તો શું કરવાનું? ઉપર ઉપરનો ગુણાકાર, તો 7 પ્લસ 10 તરી 30 અને નીચે આવશે 34. ચલો, 30 ભાગ્યા 34. ચલો, ભાગ ચાલશે નહીં એટલે પહેલાં શું આવશે? અહીંયા આગળ 0 પોઈન્ટ, તો અહીંયા આગળ આવશે 0. હવે કેટલા ભાગ ચાલશે? તો 34 ગુણ્યા 8 કરીએ તો 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, વધી આવશે 3, 8 તરી 24, 25 26 27. ચલો, 10, 10માંથી 2 જોઈએ એટલે 8, વચ્ચે આવશે 9, 9માંથી 7 જોઈએ એટલે 2, આગળ 2, 2માં 2 જોઈએ એટલે 0. ચલો, પાછળ આવશે 0. હવે કેટલા ભાગ ચાલશે? અહીંયા આગળ 280, 272 ભાગ ચાલશે એટલે ફરી 8, તો 272. ચલો, 10, 10માંથી 2 જોઈએ એટલે 8, 7, 7માં 7 જોઈએ એટલે 0, આગળ પણ 0, બરાબર? તો પોઈન્ટ પછીના આપણે 2 અંક લઈએ તો કેટલો જવાબ આવશે? 0.88 જવાબ આવશે. તો ચલો, 7 પ્લસ 0.88, તો 7 પ્લસ 0.88 તો કેટલા આવશે? 7.88. આ એકમનો અંક, આ પણ એકમનો અંક, બંનેનો સરવાળો 7 વત્તા 0 એટલે 7, પાછળ .88. તો આ કઈ કિંમત મળશે? બહુલક ઝેડ. તો બહુલક ઝેડ બરાબર 7.88 જવાબ આવશે. હવે અહીં આગળ જુઓ, આપણે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેય માપની ચર્ચા કરી. પહેલાં મધ્યસ્થ, એના પછી મધ્યક અને એના પછી બહુલક શોધ્યું. તો ત્રણેયના માપ 7 અને 8ની આજુબાજુ આવશે, એટલે ત્રણેય મધ્યસ્થ, મધ્યક અને બહુલક એ ત્રણેય મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે, એટલે ત્રણેયના માપ એકબીજાની ખૂબ નજીક આવે છે. અહીં આગળ આપણે દાખલા નંબર 6ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.